મજાનું મિત્રો કાઈનમાસ્ટર આવી ગયું છે. જોઈ લો, આ આડું કાઈનમાસ્ટર છે અને ઊભું કાઈનમાસ્ટર. આની અંદર લોગો નહીં આવે ને આની અંદર લોગો આવશે. બધી સિસ્ટમ તમને કાઇન માસ્ટરની આ એપની અંદર મળવાની છે. ટોટલ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું, તો ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. કાઇન માસ્ટરની અંદર શું શું ફરક છે એ તમને બધી માહિતી વિડીયોની અંદર આપવાનું છું. અને આ જે એપ છે, તમે વિડીયો ઊભી સાઇઝમાં બનાવી શકો છો, કાઈનમાસ્ટર જ છે. અને ટોટલ જો સેમ ટુ સેમ તમે જે પણ સિસ્ટમ જોશો, બધી સિસ્ટમ તમને કાઇન માસ્ટરની મળવાની છે. જો કે મિત્રો, અહીંયા આ બધી સિસ્ટમ તમને મળે છે, તો અહીંયા તમને ઉપરની સાઈડ બધી સિસ્ટમ મળે છે. કાઈનમાસ્ટર જ છે, આની અંદર લોગો નહીં આવે અને આની અંદર લોગો આવશે. કઈ રીતે કામ કરે છે એની બધી માહિતી વિડીયોમાં તમને આપવાનું છું. કન્ટિન્યુ વિડીયોની અંદર બનાવી લેજો અને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હજુ સુધી તમને કંઈ એડિટિંગનું ના ફાવતું હોય તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. જોઈ શકો છો મિત્રો, અહીંયા બેકઅપ થોડા આવી જશો. આ કાઈનમાસ્ટર જ છે અને જોઈ શકો છો આ બધી બંને સિસ્ટમ આ ટાઈપની છે. તો કઈ રીતે આપણે એની અંદર કામ કરવાનું છે અને કઈ રીતે એડિટિંગની સિસ્ટમ આવે છે, બધી માહિતીનો આ વિડીયો છે. કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ બંને એપ્લિકેશન કાઇન માસ્ટરના છે અને આ બંનેમાં કેટલો તફાવત છે તમને મેં ઘણી વખત વિડીયો બનાવેલા છે, તમને ખબર જ છે. અને આજે તમને પ્રૂફ સાથે દેખાડીશ બંને ફોનમાં અને જે સ્પ્રિંગ એપ્લિકેશન છે કાઇન માસ્ટરનું જે નવી પ્રોડક્ટ છે કઈ રીતે કામ કરવાની છે. તો ખાસ વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો, કારણ કે કાઈનમાસ્ટર જ છે. જુઓ, પહેલી વાત તો હું એપને ઓપન કરું છું. જુઓ તમે અહીંયા તમારી સામે, તો આ છે કાઈનમાસ્ટર અને આ છે સ્પ્રિંગ. જુઓ, આ છે કાઈનમાસ્ટર અને આ અહીંયા લખેલું છે સ્પ્રિંગ, બરાબર? જોઈ લો, સ્પ્રિંગ લખેલું છે. હવે બંને એપ્લિકેશનની અંદર તફાવતની વાત કરીએ તો આપણે આના ઉપર ક્લિક કર્યું છે, આના ઉપર ક્લિક કર્યું છે, બરાબર? તો ઓલરેડી આપણે અહીંયાથી ફોટો લેવાનો આપણે અહીંયાથી દેખાડે છે અને અહીંયા ડાયરેક્ટ ફોટો લેવો તો અહીંયા તમને દેખાડે છે, બરાબર? તો હું અહીંયાથી કોઈ પણ અત્યારે હાલની એક ફોટો આપણે લઈ લઉં છું, બરાબર? કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી જો, બંને એપ્લિકેશનના તફાવત તમને અહીંયા દેખાડવાનું છું. તો ચલો, આપણે હાલ ફોટો લીધો તો એ ફોટો ઉપર આવી ગયા છે અને આની અંદર પણ જે આપણે હાલ ફોટો લીધી તે ફોટો ઉપર આપણે ઓપન કરી દીધું છે, બરાબર? બંનેમાં એક એક ફોટો આપણે લીધી છે. હવે તફાવતની મિત્રો વાત કરીએ કે આની અંદર જો આની ઉપર ક્લિક કરીએ એટલે તમને અહીંયા 5 ઓપ્શન મળે છે. ટેક્સ્ટનું, મીડિયાનું છે, ઇફેક્ટનું છે, સ્ટીકર છે અને જો આ 5 ઓપ્શન છે. તો તમને જે સ્ટીકરનું ઓપ્શન મળે છે, આ સ્ટીકરનું, તો અહીંયા જો તમને સ્ટીકરનું ઓપ્શન મળે છે. ઇફેક્ટ છે તો અહીંયા ઇફેક્ટનું ઓપ્શન છે. હવે બંનેમાં તફાવતની મિત્રો વાત કરીએ, બંનેના ઇન્ટરનેટ ડેટા હું ઓન કરી લઉં છું અને બંનેમાં સિસ્ટમમાં કંઈ ફેરફાર છે કે નહીં તમે ખુદ લાઈવ પ્રૂફ સાથે મિત્રો વિડીયો જોવાના છો. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો, જેથી મિત્રો એક જ ખાલી ફરક છે કે આની અંદર કાઈનમાસ્ટર અલગ આવે છે, બરાબર? જે લોગો આવે છે લાસ્ટમાં આવે છે એ જોવાની વાત છે. હવે અહીંયાથી આ તમને બે એપ્લિકેશનમાં બે અમે ડેટા ઓન કરી દીધું છે. હવે હું અહીંયા ઇફેક્ટમાં ક્લિક કરું છું, બરાબર? અને અહીંયા હું અહીંયા ઇફેક્ટમાં ક્લિક કર્યું છું. બંનેમાં ઇફેક્ટ ખુલી ગયા છે મિત્રો, ખાસ જુઓ, બંનેની અંદર ઇફેક્ટના ઓપ્શન ખુલી ગયા છે. હવે તમે અહીંયા જુઓ, બધા સિસ્ટમ જે તમને દાખલા તરીકે અહીંયા જો આ ઓપ્શન છે, જુઓ જે પણ ઓપ્શન છે ને બધા ઓપ્શન તમને અહીંયા દેખાડું છું.
ઇફેક્ટના ઓપ્શન ક્લિક કર્યું છે ને, જોઈ લેવા દો ખાલી. તો ચલો અહીંયા પણ ઇફેક્ટ છે અને અહીંયા પણ આપણે ઇફેક્ટ છે, બરાબર. હવે અહીંયાથી કોઈ પણ એક ઓપ્શન ઉપર ક્લિક કરીએ આપણે, બરાબર. જો અહીંયા બધા ઓપ્શનો છે અને જે ઓપ્શન આની અંદર છે એ જ ઓપ્શન મિત્રો આપણને પણ આમાં મળવાના છે, બરાબર. ખાસ કરીને તો અહીંયાથી કોઈ પણ ઇફેક્ટ ઉપર આપણે ક્લિક કરીએ, બરાબર. જો અહીંયા તો અહીંયા ફ્લેશ નામનું જે ઇફેક્ટ છે એના ઉપર આપણે ક્લિક કરીએ, ફ્લેશનું છે. હવે ફ્લેશમાં શું છે આપણને ખબર નથી, પણ આપણે ચેક કરીએ ફ્લેશ કઈ રીતે કામ કરે છે, બરાબર. તો એ ફ્લેશ ઉપર આપણે ક્લિક કરીશું તો ફ્લેશમાં તમને આ ટાઈપના અલગ અલગ કલર ફિલ્ટર મળે છે. જુઓ અહીંયા આ કલર ફિલ્ટર મળે છે, જુઓ અહીંયા આ કલર ફિલ્ટરના ઓપ્શન તમને આ રીતના મળે છે ઇફેક્ટ. હવે આની અંદર આપણે ફ્લેશ લીધું છે, બરાબર. ફ્લેશમાં છીએ ને તો જો અહીંયા આ ફ્લેશ, તો મિત્રો ખાસ વિડીયોમાં તમે ધ્યાન આપજો. તો અહીંયા ફ્લેશ આપણે લઈ રહ્યા છે તમારી સામે અને આ ફ્લેશનું ઓપ્શન છે. તો આ ટાઈપનો કલર થયો છે અહીંયા. તો જો આ ફ્લેશનું જ ઓપ્શન છે, તમે જુઓ અહીંયા, તો આ બંનેમાં તફાવત કોઈ છે નહીં, બરાબર. એક જ સિસ્ટમ છે. હવે કોઈ બીજા સિસ્ટમમાં આપણે સ્ટીકરના ઓપ્શનમાં જઈએ, ચલો, જેથી તમને અહીંયા ખબર પડે. ચલો આપણે એને ડિલીટ કરી લઈએ, બરાબર. એની જરૂર કોઈ અત્યારે નથી, તો આપણે એમાં પાછા આવી જઈએ અને આ ઓપ્શનને આપણે ડિલીટ. હવે આપણે વાત કરીએ સ્ટીકરમાં. તો ચલો સ્ટીકરમાં આવી ગયા અને અહીંયાથી સ્ટીકરમાં મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ઘણા બધા લોકો એવું કહેશે કાઈનમાસ્ટર અમને ફાવતું નથી. જો આની અંદર લોગો નથી આવતો, આની અંદર કાઈન માસ્ટરમાં લોગો છે, બંનેમાં તફાવત છે, બરાબર, જોઈ લો. અને હવે હું અહીંયા સ્ટીકર ઉપર ક્લિક કરું છું તો આ બંને ઓપ્શનમાં જો સ્ટીકરના ઓપ્શન આવી ગયા છે. હવે સ્ટીકરની અંદર તમને બધા અલગ અલગ અહીંયાથી ફીચર મળે છે. તો સૌથી નીચે આપણે એક ઓપ્શનમાં જે ઇફેક્ટ છે એ જોઈ લઈએ, કયામાં કોઈ પણ એક સારું ઇફેક્ટ હોય ને એ આપણે ચેક કરી લઈએ અને એ ઇફેક્ટ આની અંદર આવે છે કે નહીં એ આપણે જોવાનું છે. તો જુઓ અહીંયા, બરાબર, વિડીયોમાં ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો અહીંયા ઘણા બધા ઇફેક્ટ મેં ઓલરેડી ડાઉનલોડ કરેલા જ છે, પણ તોય આપણે ચેક કરી લઈએ, બરાબર. હવે અહીંયા કંપનીનો રૂલ છે, અહીંયા ગેટ મોર લખેલું છે, તો આની અંદર સૌથી નીચે ગેટ મોર છે, તો આની અંદર ગેટ મોર બે એપ્લિકેશન આપણે ઓપન થયા, જોઈ લો મિત્રો. અહીંયા જો બધી સિસ્ટમ છે, અહીંયા બધી સિસ્ટમ ઉપર આપેલી છે, જોઈ લો ટોટલ. હવે અહીંયા ઇફેક્ટના ઓપ્શનમાં પહેલા જ નંબરમાં જો અહીંયા સૌથી નીચે આપણે જઈએ સ્પેશિયલ ઇફેક્ટ છે અને આની અંદર પણ આપણે જઈએ તો આ સાઇટમાં જઈએ તો અહીંયા સ્પેશિયલ ઇફેક્ટ, બરાબર, બંને છે. જો સેમ ટુ સેમ છે મિત્રો, બધું આપ જોઈ શકો છો, સેમ ટુ સેમ. તમે જે પણ જોઈએ ને એ બધું સેમ તમને મળે. જો જે પણ એપ્લિકેશનની અંદર છે ને એ બધું તમને સેમ ટુ સેમ. ફ્રેમ તમારે લેવી હોય ને તો ફ્રેમ તમને અહીંયાથી મળે છે. જો અહીંયા ફ્રેમ આપણે ચેક કરી લઈએ, ફ્રેમ અહીંયા છે કે નહીં. તો જો આ ફ્રેમનું ઓપ્શન છે, તો આની અંદર ફ્રેમ આપણે જોઈ લઈએ.
તો જુઓ ફ્રેમ. હવે મિત્રો, બેમાં તફાવત જુઓ મિત્રો, કોઈ પણ તફાવત નથી. જુઓ, બધી સિસ્ટમ કાઇન માસ્ટરની છે. બાકી ફરક એટલો જ છે મિત્રો કે આની અંદર ઊભી સાઈઝની વિડીયો બને, બરાબર? અને આની અંદર લોગો લાસ્ટમાં આવશે 4 સેકન્ડ માટે. એને તમારે રિમૂવ કરવો હોય તો તમને એનું પણ એક ઓપ્શન મળે છે. જેવી રીતે અહીંયાથી આ વિડીયો દાખલા તરીકે આપણો સેવ થઈ ગયો છે, તો આના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને લોગો કાઢવા માટે અહીંયા એક ઓપ્શન મળે છે. જુઓ, રિમૂવ લોગો, બરાબર? હવે એના માટે ઓન કરીને તમારે એડ જોવી પડે અને તમે ડાયરેક્ટલી સેવ કરો છો તો વિડીયો પૂરો થાય ને એટલે એન્ડમાં તમને 4 સેકન્ડનો લોગો આવશે. અને આની અંદર એવું છે કે આખા વિડીયોની અંદર તમને કાઇન માસ્ટરનો લોગો દેખાડે. હવે મિત્રો, તમે ખુદ વિચારી લો મિત્રો કે બંને એપ્લિકેશનની અંદર કેટલો બધો તફાવત છે. અને આ એક કાઇન માસ્ટરનું જ પ્રોડક્ટ છે. હજુ સુધી તમે નામ ના જોયું તો નામ જોઈ લેજો. ઉપર લખેલું છે સ્પ્રિંગ, ખૂણાની અંદર જુઓ સ્પ્રિંગ, અને આ છે કાઈનમાસ્ટર. અને બંને એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો. ખાસ બધી સિસ્ટમ તમને કાઇન માસ્ટરની મિત્રો મળી રહેશે. જે પણ તમારે કાઇન માસ્ટરની સિસ્ટમ જોવે ને એ બધી સિસ્ટમ તમને અહીંયાથી જોવા મળે છે, જેની અંદર મ્યુઝિક મળે, ક્રોપ કરી શકો છો. જોઈ લો, અહીંયા ટોટલ સિસ્ટમ ઇફેક્ટની છે. જુઓ, બધી સિસ્ટમ છે જે તમને કાઇન માસ્ટરની અંદર મળે છે ને એ બધી સિસ્ટમ તમને આની અંદર મળે છે. મિત્રો, આ વિડીયો એટલા માટે બનાવ્યો, ઘણા બધા લોકોના મનની અંદર એવું હતું કે કાઈનમાસ્ટર અલગ છે, પણ મિત્રો એવું નથી. આ ફોનની અંદર ઊભો ફોન રાખવો પડે છે અને આની અંદર આડો ફોન રાખવો પડે છે. બસ ફરક એટલો છે, આની અંદર ખૂણામાં લોગો આવે છે, આની અંદર મિત્રો લાસ્ટમાં લોગો આવે છે. બાકી આ બેસ્ટ એપ્લિકેશન છે. અને આની અંદર એવું છે કે ઘણી વખત એવા એપ છે જેની અંદર જે સિસ્ટમ છે એ તમને ફ્રીમાં નથી મળતા. કહેવાનો મતલબ અમુક ઇફેક્ટ આની અંદર પણ ફ્રીમાં તો તમને નથી જ મળતા, પણ આની અંદર પણ તમને ફ્રીમાં મિત્રો નથી મળવાના. અમુક અમુક એના માટે તમારે જે ચાર્જ લાગે આપવો જ પડે છે. અને આની અંદર પણ આવે છે જેની અંદર ચાર્જ લાગે છે. જેવી રીતે જો આની ઉપર આ પહેલા નંબરનું ઇફેક્ટ છે તો ચાર્જ દેખાડે છે એવી રીતે. તો આ બેસ્ટ એપ્લિકેશન છે. અને આવી રીતે તમે મિત્રો કોઈ પણ એપ્લિકેશન જો કાઇન માસ્ટરની તમારે જરૂર હોય તો આ જ એપ્લિકેશન ડાઉનલોડ કરજો. અને હજુ સુધી તમને આમાં ખબર ના પડી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.